Vehicle Gujarat ચેનલ વતી બધાને રામ રામ. તો નંબર એક ઉપર સ્કોર્પિયો ગાડી આવેલી છે. ફૂલ જવાબદારી સાથે સ્કોર્પિયો ગાડી વેચવાની છે. ટીપટોપ કન્ડિશન, ઘરઘરાવ ગાડી જોવા મળશે. ટાયરની વાત કરીએ, ચારે ટાયર નવા રહેવાના છે. એન્જિનની વાત કરીએ તો પાવરફુલ એન્જિન રહેવાનું છે. સેલ્ફ સ્ટાર્ટ, અંદરનું સેટિંગ સારું, એસી ચાલુ, કંપની પીયુસી જોવા મળશે. મોડલ છે બે હજાર બારનું મોડલ અને ત્રણ ઓનર ગાડી રહેવાની છે અને પ્યોર ડીઝલ છે. માલિકે કિંમત રાખેલી છે આ સ્કોર્પિયો ગાડીની બે લાખ પચાસ હજાર રૂપિયા કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ સ્કોર્પિયો ગાડી જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ બગસરા ગામે જોવા મળે જશે બલુભાઈ પાસે. બલુભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે બલુભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જ્યારે રસ્તાઓની જાહેરાત ફ્રી હોય છે, આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, કિંમત, મોડલ, સરનામા સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર સન્નું બે ઉડતાળીસ બાવીસ પાંચ ઓગણપચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વિડીયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી યૂટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના ફાવતું તો વિડીયો નીચે એરો ઉપર ટચ કરશો, ટાઇટલમાં, ડિસ્ક્રિપ્શનમાં માલિકના નંબર ખુલી જશે. આપણી ચેનલ પર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખાલી એડિટિંગ માહિતી મળે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટા પેજ ઉપર નવા હો તો જરૂરથી ફોલો કરજો, ત્યાં બી લેવેચના વિડીયો જોવા મળતા રહેશે.